દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અઢારથી વધુ તાલુકામાં સવા ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો, ત્યારે પડધરી પાસે પુલના બે કટકા જોવા મળી રહ્યા હતા. શુક્રવારના રોજ રાજ્યના અઢારથી વધુ તાલુકામાં વરસાદી માહોલ રહ્યો હતો, જેમાં સૌથી વધુ પાલીતાણા તાલુકામાં સવા ઇંચ વરસાદ પડ્યો હતો. આ સિવાય ડાંગના વધઈ અને ભાવનગરના તળાજા તાલુકામાં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. બીજી તરફ આજે ડાંગના ગલકુંડ વિસ્તારમાં વાદળ ફાટ્યા જેવો ધોધમાર વરસાદ પડ્યો હતો. સૌરાષ્ટ્રમાં રાજકોટના પડધરી ગામમાં પણ ધોધમાર વરસાદ પડતા ઘૂંટણસમા પાણી ભરાયા હતા. એટલું જ નહીં, આ વિસ્તારમાં પચાસ વર્ષ જૂનો એક પુલ પણ તૂટી પડ્યો હતો. આ સિવાય કચ્છના રાપર શહેર અને તાલુકાના ગામોમાં અડધા ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. અમદાવાદ શહેરમાં પણ રાત્રે નવ વાગ્યા પછી વરસાદ શરૂ થયો હતો. ભુજમાં સવારે નવ વાગ્યાની આસપાસ છાંટારૂપી વરસાદ થયો હતો. રાપર ઉપરાંત તાલુકાના નંદાસર, કલ્યાણપર, હમીરપર, કાનમેર, મોડા, ખાડકે, પ્રાગપર આસપાસના ગામોમાં જોરદાર વરસાદી ઝાપટા પડતા આ ગામોમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ થયો હોવાનું જાણવા મળ્યું હતું.